ફેબ્રુઆરી મહિનામાં વેલેન્ટાઇન વીક ચાલી રહ્યું છે. આવતીકાલે વેલેન્ટાઇન ડેની આખું વિશ્વ ઉજવણી કરવા જઈ રહ્યું છે, ત્યારે આ દિવસના આગલા દિવસે પ્રેમને લજ્જાવતો કિસ્સો સર્જાયો છે, જેમાં રાજકોટમાં પ્રેમીએ પ્રેમિકા પર હુમલો કરીને આપઘાત કરવાનો પ્રયાસ કર્યો. રાજકોટમાં રહેતા પ્રેમી પંખીડાઓ વચ્ચે દસ વર્ષથી પ્રેમ સંબંધ હતા. તાજેતરમાં જ પ્રેમિકાની સગાઈ થતાં પ્રેમી સંજયે ગઈકાલે આવેશમાં આવી પ્રેમિકા પર હુમલો કર્યો. પ્રેમિકા પર હુમલો કર્યા બાદ પ્રેમીએ પોતાને ચપ્પુ મારી આપઘાત કરવાનો પ્રયાસ કર્યો, જેને લઈને ઘટનાને ગંભીર રૂપ ધારણ કર્યું. જો કે હાલ પ્રેમી અને પ્રેમિકા બંને સારવાર હેઠળ છે.
ગઈકાલ ભક્તિનગર વિસ્તાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જંગલેશ્વર વિસ્તારમાં આ કામના ભોગ બનનાર છે ભારતીબેન ભારતીબેન અશોકભાઈ સાથરિયા. એમને એમનો પ્રેમી પ્રેમી છે જેનું નામ સંજયભાઈ વિનુભાઈ મકવાણા છે, એ રહે છે સાત હનુમાન. તો એમને અગાઉ સાત વર્ષ કે સાતથી દસ વર્ષ જૂનો પ્રેમ સંબંધ હોવાના કારણે એમને નિકટતા હતી ને એ દરમિયાન એમને અગાઉના લગ્ન થયેલા, એમાં છૂટાછેડા થયેલા. ત્યારબાદ ઉપરોક્ત બેન છે ભારતીબેન, એમને લગ્ન નક્કી થયેલું અને જેનો ખાર રાખીને એમને સંજય છે આરોપી, એના પ્રેમીએ, તો એને જનૂન ચડતા એને ગુસ્સો આવતા એને હાથમાંનું ચક્કુ મેળવી ક્યાંકથી મેળવી એમની ઉપર જીવલેણ હુમલો કરેલો, જેમાં છાતીના ભાગે તેમજ પગના ભાગે, પેનીના ભાગે, હાથના ભાગે, કોણીના ભાગે તેમજ સાથળના ભાગે ખૂબ જ ગંભીર પ્રકારની ઈજાઓ કરવામાં આવેલ છે અને પોતે પણ આરોપીએ પોતે પણ ઈજા કરી અને હાલ હોસ્પિટલમાં એડમિટ છે અને ઉપરોક્ત ભોગ બનનાર બેન પણ એડમિટ છે. આ બાબતે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા કલમ એકસો નવ એક, એકસો અઢાર ઓબ્લિક બે અને જીપી એક્ટ એકસો પાંત્રીસ એક મુજબનો ગુનો દાખલ કરીને આગળની તપાસ ભક્તિનગર પીઆઈ સરવૈયા સાહેબ કરી રહ્યા છે.
સાહેબ, કઈ ગુનાહિત ઇતિહાસ છે આરોપીનો?
આરોપીનો હાલમાં કોઈ તપાસ કરતા એ ગુનાહિત ઇતિહાસ નથી.
પરિણીત છે આરોપી કે?
હાલ એની તપાસ કરવામાં આવશે.
અને બેન પરિણીત હતા, શું હતું સાહેબ?
બેન અગાઉ એમને લગ્ન કરેલા અને ત્યારબાદ છૂટાછેડા થયેલા અને એમની સગાઈ નક્કી થયેલી અને એમના પ્રેમીને પસંદ ન આવતા આવેશમાં આવીને આ કૃત્ય કરેલ છે.
સાહેબ, પ્રેમી જેની સાથે સગાઈ થઈ હતી એને કઈ ધમકી આપી કે એવી વાત આગળ આવી?
ના, હાલમાં તપાસ ચાલુ છે. એ તપાસ દરમિયાન જણાઈ આવશે તો તપાસ થશે એ વિશે.
ભરત ભરડવા સાથે રોહિત ભોજાણી, Divyang News, રાજકોટ.